તહેવારો સમયે દારૂ સહિતની બદીઓ નેસ્ત નાબૂદ કરવા પોલીસ કમિશનર દ્વારા અપાયેલી સૂચનાને લઈને સુરતના ભેસ્તાન પોલીસે વિદેશી દારૂ તથા બિયરના ટીન સાથે બેને ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો છે. surat police કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2 અને નાયબ પોલીસ કમિશનર ઝોન 6 તથા મદદનીશ પોલીસ કમિશનર આઈઈ ડિવિઝન દ્વારા દારૂ અને જુગારની પ્રવૃત્તિ અટકાવવા આપેલી સૂચનાને લઈને ભેસ્તાન પીઆઈ જેએમ સોલંકી તથા પીએસઆઈ જેએમ પટેલની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે બાતમીના આધારે અનામ પોલીસ કોન્સ્ટેબલ બ્રિજરાજસિંહ જગદીશસિંહ તથા ધર્મેશ જીતુભાઈ બાતમીના આધારે ભેસ્તાન ભોમેશ્વર સોસાયટી પાછળ ખુલ્લી જગ્યામાંથી બે આરોપીઓ ભેસ્તાન સંગમ સોસાયટીમાં રહેતા દીપક કૈલાસ પાટીલ અને ટીના વસરામ ભરવાડને ઝડપી પાડી તેઓ પાસેથી 2,59,000થી વધુનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો કબજે કરી પૂછપરછ કરતા તેઓને દારૂનો જથ્થો ઊન ખાતે રહેતા યુનુસ ઉર્ફે ટેણીએ પૂરો પાડ્યોની કબૂલાત કરી હતી. જેને લઈને ભેસ્તાન પોલીસે દારૂ સાથે ઝડપાયેલા બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી દારૂનો જથ્થો આપનાર માથાભારે બુટલેગર ઉનના યુનુસ ઉર્ફે ટેણી નામનો બુટલેગર ભાગી છૂટતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો છે.